દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના દુધિયા ગામમાં ભ્રષ્ટાચારનું ભૂત જાગ્યું. દેવગઢ બારિયા તાલુકાના દુધિયા ગામે સ્મશાન સુધી જવાનો રસ્તો બનાવ્યો જ નથી. રસ્તાના નામના બિલો મંજૂર થઈ ગયા અને રૂપિયા ખવાઈ ગયા, પણ રસ્તામાં એક પણ મેટલ નામનો એક કાંકરો પણ નથી. તેમજ સ્મશાન ઘર બનાવવાનું હોય દરેક ગામમાં, ત્યાં સ્મશાન ઘર પણ નથી. સ્મશાન ઘરમાં લોખંડની ખાટલી બનાવવામાં આવતી હોય છે, તે ખાટલી પણ નથી. સરકાર તારો કેવો ભ્રષ્ટાચાર! માણસને મરતી વેળાએ પણ મુશ્કેલી પડે છે અને પૈસા વગર ભ્રષ્ટાચારીઓ ખાવામાં છોડતા નથી. શરમ કરો સરકાર, શરમ કરો. હવે હદ થઈ. આ તંત્ર કઈ નિંદ્રમાં સૂવે છે તે ખબર નથી. આવો ભ્રષ્ટાચાર ક્યારે અટકશે? સરકારી તંત્ર નેતાઓ મિલીભગત હોય છે એટલે કોઈ ગામનો વિકાસ થતો નથી. વિકાસ બધો ચોપડે જ બોલે છે, સ્થળ પર એક કામ થયેલ નથી. હે ભ્રષ્ટ સરકાર, આવી ગરીબની આંતળી ઠારવાનું કામ ક્યારે કરશો? તમારી સામે સત્ય બોલે તે માણસને તમે જેલમાં નાખો છો. તમારા કરેલા કર્મોનો જવાબ એક દિવસ ભગવાન સત્ય બહાર લાવશે ત્યારે ખબર પડશે.
સ્મશાન પણ નથી અને આવર જવર માટે રસ્તો પણ નથી, તો તમે શું કહેવા માંગો છો?
શમશાન વિશે તો હું કહું, અમારે દુધિયા ગ્રામ પંચાયત ચાલે ખરી, પણ દુધિયા ગ્રામ પંચાયતની જે ગ્રાન્ટ આવેલી, શમશાન જે ખવાઈ જાય એ કંફાટ નીકળ્યું તો કોઈ એક આનો ઉપચાર કર્યો નહીં. ગરીબોને કેવું દેહકામ લઈને આવવાનું પડે. એમ અમારે બચુ ખાબડ મંત્રી, ગ્રામ પંચાયતના મંત્રી ભારત દેશના બનાવ્યા. તે વખતનું આજે 18થી 2000 સુધી મેં તે વખતનો ભાજપ મેં વોટ આલતેલો, પણ હવે એ કશું કર્યું નથી. અને અમારા વરસાદમાં અહીંયા આવવા પડવા પડે અને શમશાન આ રીતે અમારે કરવા પડે છે. કોઈ આપણે
શમશાન ગૃહ બનાવેલા નથી.
શમશાનમાં કોઈ જગ્યાએ આવું બનાવેલું છે? ગમે તો ગુજરાત રાજ્યમાં જો આવું શમશાન કોઈ જગ્યાએ હોય તો કી બતાવો. અને બચુ ખાબડ કેવું કે અને ગ્રાન્ટ અમથા સહી સિક્કા કરી કરીને કે લોકોને ભોળી ભોળીને 300 300ની રૂપિયા આલી આલીને ભેળવીને જીતી જા. તે વખત કેવું કે આ રીતે એ પાર્ટીનો નિયમ કર્યો, પણ હવે કેવું કે ભ્રષ્ટાચાર નીકળ્યો તે વખત આ રીતે અમારી પરિસ્થિતિ કરવા પડે છે. અમે કેવું ખેડૂતના દીકરા છીએ, એટલે આવી પરિસ્થિતિ કરવા પડે છે. અમારે ખેડૂતના દીકરાને આવી પરિસ્થિતિ કરવા પડે એ રીતની વાત છે. અને
હાલો, હું છું વિનોદ કુમાર બાબુભાઈ બારિયા. દેવગઢ બારિયા વિધાનસભામાં દુધિયા એક ગામ એવું છે કે એમાં તમામ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા છે, પણ કોઈ જગ્યાએ તો સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા નથી. ફક્ત કાગળો ને કાગળો ઉપર બનાવવામાં આવ્યા છે. એટલે મારું ટૂંક સમયમાં એટલું જ કહેવું છે કે જે તે વેડ ફળિયાનું સ્મશાન બની ગયું હોવાથી હાલ અહીંયા કોઈ પ્રૂફ જોવા મળેલ નથી. એની વધારે પડે એમ તપાસ કરે. અને સ્મશાન સગડી આવી છે તે અમારા માજી સરપંચ એવા બળદભાઈ ખુમાભાઈ બારિયાને ત્યાં પડી છે, એની તાત્કાલિક તપાસ કરી અને કઈ જગ્યાએ મૂકવાની હતી એની તપાસ કરી અને સરકારશ્રીને એક જ વિનંતી કે એની તપાસ કરે અને જે કોઈ એનો સર્વે સમાજનો પૂરતો ચુકાદો પ્રજા વચ્ચે આપે એવી મારી નમ્ર અરજ છે. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર દલપતસિંહ મોહનિયા સાથે કિશન મોહનિયા, દેવગઢ બારિયા.